1 2 3. સૌરાષ્ટ્રની સફરે અમને એક રેનાટસ નોવા ફ્રૂટ સપ્લિમેન્ટના માધ્યમથી એક સારું એવું રિઝલ્ટ મળ્યું છે, તો આપણે પણ એના મુખેથી જ સાંભળશું. સાહેબ, તમારું નામ ને એ જણાવો ને આખું.
મારું નામ સુધીર રાજા છે. જુનાગઢનો રહેવાસી છું. વિદ્યાપાર્ક, મીરાનગર, નવી કલેક્ટર કચેરી પાસે મારું રહેણાંક છે.
ઓકે, હવે તમને શું પ્રશ્ન હતો સાહેબ?
અને વેઇટ લોસનો પ્રોબ્લેમ.
ઓકે, વેઇટ લોસનો પ્રોબ્લેમ હતો, તો તમે વેઇટ લોસ માટે પહેલાં એકેય કોઈ પ્રોડક્ટ યુઝ કરેલી હતી?
ના, નથી કરેલ.
ઓકે, હવે તમને આ પ્રોડક્ટ તમે રેનાટસ નોવા યુઝ કરી તો તમને કોના માધ્યમથી મળી હતી તમને?
અને નિશા મેડમ દ્વારા જાણવા મળેલું.
ઓકે, હવે નિશા મેડમે તમને પ્રોડક્ટ આપી, તમે પછી કેટલો ટાઈમ યુઝ કરી છે આ પ્રોડક્ટ?
મેં એક મંથ યુઝ કરેલ છે.
ઓકે, તમે રેનાટસ નોવા જ્યારે યુઝ કરવાનું ચાલુ કર્યું ત્યારે તમારો વેઇટ કેટલો હતો?
88.
ઓકે, પછી તમે એક મહિનો યુઝ કર્યા પછી તમારો વેઇટ કેટલો થઈ ગયો?
80.
ઓકે, તો તમને એક બોટલની અંદર તમને 8 કિલો વેઇટ લોસ થયો છે. તો આજે તમને બીજો કોઈ વેઇટ સિવાયનો બીજો કાંઈ બેનિફિટ થયો છે?
અને સ્કિનમાં ગ્લો આવેલો છે.
ઓકે, બરોબર. હવે તમે આ દર્શક મિત્રો તમારો વિડીયો જોઈ રહ્યા છે, તો તમે દર્શક મિત્રોને શું વિનંતી કરવા જઈ રહ્યા છો આ પ્રોડક્ટની?
રેનાટસ નોવા 600 પ્લસ બીમારીમાં કામ કરે છે. તો જે લોકો બીમાર હોય એને તો યુઝ કરવી જ જોઈએ. જે બીમાર ન હોય તે યુઝ કરે તો બીમારી ન આવવાના ચાન્સીસ વધારે.
ઓકે, હવે નિશાબેને આજે તમને પ્રોડક્ટ આપી તો તમે પ્રોડક્ટ વાપરીને ખુશ કેટલા છો?
બહુ.
બરોબર. હવે આ ઇન્ટરવ્યૂ દેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.